Amreli જિલ્લાના અઠ્ઠાણું રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શ્રી અંબરીશભાઈ ડેરનો નવસારી જિલ્લાના સાંસદ સભ્ય અને પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને ભાજપમાં ઘર વાપસી સત્કાર સમારંભ યોજાયો. આ સત્કાર સમારંભમાં રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, વડોદરાના પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર, પ્રદેશ ભાજપના મંત્રી રઘુભાઈ હુંબલ, અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશભાઈ કાબડિયા, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, ધારી બગસરાના પૂર્વ ધારાસભ્ય નલિનભાઈ કોટડિયા, અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શરદભાઈ લાખાણી, પ્રભાતભાઈ કોઠીવાળા, જીતુભાઈ ડેર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સત્કાર સમારંભમાં રાજુલા જાફરાબાદ ખાંભાના વિસ્તારના કોંગ્રેસના ચૂંટાયેલા તેમજ પૂર્વ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સભ્યો, સરપંચો પણ અંબરીશભાઈ ડેર સાથે તેના સમર્થનમાં ભાજપમાં જોડાઈ કેસરીયો ખેસ પહેર્યો હતો. અંબરીશભાઈ ડેરે જણાવેલ કે માત્ર બે દિવસના સમયગાળામાં માત્ર મોબાઈલ ફોન પર વાતચીત કરીને પોતાની ઈચ્છાઓ મારા કોઈ પણ પ્રકારના ફોર્સ વગર ચાર હજાર જેટલા કાર્યકરો મારી સાથે આજે ભાજપમાં જોડાઈ ગયા છે. સી આર પાટીલ સાહેબે કહ્યું હતું કે અંબરીશભાઈ ડેર માટે અગાઉ ઘણા સમયથી બસના રૂમાલ રાખી જગ્યા રાખવામાં આવી હતી અને તેમને હું ભાજપમાં લાવીને રહીશ તે ઈચ્છા આજે પૂરી થઈ છે. હીરાભાઈ સોલંકીએ જણાવેલ કે ભૂતકાળમાં મેં અને અંબરીશભાઈએ સાથે મળીને ખૂબ કામો કર્યા છે, ત્યારે ફરી પાછા કામ કરીશું. જેમ ગુજરાતમાં ડબલ એન્જિનવાળી સરકાર કામ કરે છે તેમ હવે રાજુલા જાફરાબાદ ખાંભાને પણ ડબલ એન્જિનવાળું નેતૃત્વ મળ્યું છે. લોકોના કામ ખૂબ જ ઝડપથી અને સહેલાઈથી થશે. રૂમાલ મૂકી રાખેલ વાળી સ્પીચ રૂટી બાઇટ સી આર પાટીલ સાહેબ, પ્રદેશ ભાજપ પ્રમુખ અને સાંસદ સભ્ય, નવસારી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અંબરીશ ડેરને આપ્યું, અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફેટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અંબરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અને
જયદેવભાઈ રોલ.
અમરીશભાઈ, કેટલા લોકો જોડાયા આજે?
બે દિવસ પહેલાથી જે ચર્ચાએ જે જોર પકડ્યું હતું એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન કરી હતી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી ત્રણસો કિલોમીટર જેટલો દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે. તો મારી વિનંતી છે આપને કે આપ મને એક સમય ફાળવો, જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા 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 કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્ત્વની વાત એ છે કે સવારે સાડા નવથી અત્યારે એક ને નવ મિનિટ થઈ છે ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે. તો હું એવું માનું છું કે ચારેક હજાર જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર ઘણું.
અમરીશભાઈ, આ ગુજરાતના પૂર્વ સેક્રેટરી હતા પી કે લહેરીનો કોઈ આપના ભાજપમાં લાવવા આપમાં કોઈ હાથ ખરો?
આપને ખ્યાલ હશે કે આદરણીય પી કે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલા એનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. બે દિવસ પહેલાં આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈ એમાં કોઈ વાત નથી.
કનુભાઈ કળસરિયા મહુવાવાળા જોડાવાના ભાજપમાં તેવા સમાચાર મળી રહ્યા છે, શું કહેશો?
આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે. અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારે ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, બે દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે, એને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે.
માણાવદરના ધારાસભ્ય આવે છે, રાજીનામું આપશે એવું ચર્ચા ચાલે છે.
હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે. વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કર્યું ને આજે જોડાયા છે, તો કદાચ એ પણ આવી શકે, પણ મારી પાસે એની ઓથેન્ટિક માહિતી નથી. શું ભાઈ ઓવરઓલ?